લીંબડીમાં પાણીનો નિકાલ ન થતાં સ્થાનિક રહીશોમાં રોષ. આ સમસ્યાનો નિવેડો નહીં આવે તો આવનારા સમયે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરાશે. આ બાબતે લીંબડી શહેરના વિસ્તારોની વાત કરવામાં આવે તો અનેક વિસ્તારોમાં લોકો રોડ, રસ્તા અને ગટર વ્યવસ્થાથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. લીંબડી શહેરમાં આવેલા વિવેકાનંદ સોસાયટી એકમાં છેલ્લા 10 વર્ષથી ગટર, રોડ, રસ્તાની સમસ્યા છે. રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા આ વિવેકાનંદ સોસાયટીમાં ગટર તો બનાવેલી છે, પણ આ ગટરના ગંદા પાણીનો નિકાલ પણ કરવામાં નથી આવ્યો, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, જેના કારણે મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધે છે. આ સોસાયટી લોકો આ બાબતથી પરેશાન બન્યા છે. ત્યારે આ બાબતે તંત્રને અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતને નિકાલ નહીં આવવાથી વિસ્તારના રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જો આ સમસ્યાનો નિવેડો નહીં આવે તો આવનારા સમયે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
કરી છે ભાઈ, કાંઈ નિકાલ આપ્યો નથી, બરોબર? અને આ બધો રોડ તોડી નાખ્યો છે. અને કુવા બધા સોસ કુવા તોડી નાખ્યા છે.
કોણે તોડ્યો? કોણે તોડ્યા?
આ ગટર વાળાએ, કોન્ટ્રાક્ટ વાળા કાંઈ કર્યું નથી અને આ છોકરા બીમાર થાય છે.
કઈ સોસાયટી છે?
વિવેકાનંદ સોસાયટી પહેલો.
કેટલા સમય થયા ગટર કરી એને?
આ 2.5 મહિના થયા.
અને ગટર નહોતી એને કેટલા ટાઈમ પહેલા ગટર નહોતી?
10 વર્ષ પહેલા.
13 વર્ષ થયા અહીંયા આવી.
13 વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
કેટલી વાર કરી, કેટલી વાર કરી.
શું કે છે ઈ?
કરી દેશું, કરી દેશું એમ કહેતા હતા. જ્યારે જાવી તારે એમ કે કરી દેશું ગટર.
પાણીનો નિકાલ થવો જોઈએ.
પાણીનો નિકાલ કરો કે.
પાણી
પાણી ભરાઈ રહે છે અને
નહીં થાય તો ગટર બોલીને બધી તોડફોડ થાય છે અને આ મચ્છર થઈને છોકરાને
છોકરા બીમાર થઈ જાય છે અમારા. તારે.
અને હજી ઝઘડા કર્યા છે તો ભર્યા નથી તો પંચાયત કરે છે શું? મોટા મોટા બાંગા મારી બોલે છે કે ગૂગલ કરવાની છે, ગૂગલ કરવાની છે. ઉઘાડું મૂકીને જ્યાં છલકાઈ છલકાઈ જાય છે, મસર થાય છે.
બધાના સોસ કુવા તોડી નાખ્યા.
પાણીનો નિકાલ નથી.
સોસ કુવા તોડી અને બધા બીમાર પડે છે.
શું પ્રજાને હેરાન કરો છો? આ સોસાયટી એકવાર આવીને જોઈ જુઓ તમે, તમને ખબર પડે.
લીલ વળી જાય છે, પાણીનો નિકાલ
ખુરશી વારી વારીને, પલોઠી વારીને ટેબલ ઉપર સડી સડીને બેસીને પગાર ખાવા છે ને કામ નથી.
અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.